વિશ્વપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ સાળંગપુર શ્રીકષ્ટભંજનદેવ મંદિરમાં મેઘધનુષ્ય થીમ અને પાંચસો છત્રીસ રંગબેરંગી છત્રીઓથી ભવ્ય શણગાર કરાયો. હનુમાનજી દાદાને કચ્છની એક હજાર કિલો ખારેકનો અદ્ભુત અન્નકૂટ ધરાવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ બોટાદ જિલ્લાના સાળંગપુરધામ શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે આજે શનિવાર નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવને મેઘધનુષ્યની થીમવાળા કલરફુલ વાઘા અને દાદાના સિંહાસન ગર્ભગૃહને રંગબેરંગી પાંચસો છત્રીસ છત્રીઓનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. મંગળા આરતી સવારે સાડા પાંચ વાગ્યા કલાકે પૂજારી સ્વામી દ્વારા અને સવારે સાત વાગ્યા કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવેલ, તેમજ ખારેકનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આજે હનુમાનજીને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે અષાઢ મહિનાના શનિવાર નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીને મેઘધનુષ્યની થીમવાળા વાઘા પહેરાવવામાં આવ્યા છે. આ વાઘા સાત દિવસની મહેનતે અમદાવાદથી એક ભક્તે મોકલ્યા હતા. આ ઉપરાંત દાદાના સિંહાસન, ગર્ભગૃહ અને મંદિર પરિસરમાં પાંચસો છત્રીસ રંગબેરંગી છત્રીનું ડેકોરેશન કરાયું છે. તો હનુમાનજીને આજે એક હજાર કિલો કચ્છની ફેમસ ખારેક ધરાવવામાં આવી છે. આ ખારેક ભક્તોને પ્રસાદમાં આપવામાં આવશે. હજારો ભક્તોએ આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. Vipul Luhar, news fourteen, Botad.